ભાઈઓ મરી રહ્યા છે અને બહેનો વિધવા થઈ રહી છે. પરંતુ એ કહેવા માગું છું કે દારૂ એક સમાજને નડતો નથી, દારૂ તમામ સમાજોને નડે છે. એવું કોઈ એવું નથી કે ઠાકોર સમાજ એકલાને જ નડે છે, દારૂ તમામ સમાજોને નડે છે. અને દારૂ રાક્ષસ કહેવાય અને દારૂ તમામ સમાજના યુવાનોનો નાશ કરવા માગે છે. તો એ વાત સાથે કહેવા માગું છું કે આપણે જે ગામના સરપંચ હોય એને સો ટકા આગળ આવવું પડશે અને જે પણ જગ્યાએ આવા દારૂના ધંધાઓ ચાલતા હોય તે જગ્યાએ સરપંચોને આગળ આવવું જોઈએ. કારણ સરપંચને કેમ કહેવા માગું છું કે સરપંચ ગામનો રાજા કહેવાય, સરપંચ ધારે કરે અને સરપંચની તાકાત છે અને સરપંચ એક જવાબદારી છે સરપંચની કે ગામમાં જ્યાં પણ દારૂ મળતો હોય તો ગામને ભેગું રાખી અને દારૂ બંધ કરાવવા માટે સરપંચોને આગળ આવવું જોઈએ. અને એવો ગામની અંદર એવો બંધો કરવો જોઈએ કે સો વર્ષ સુધી દારૂ અને ગામમાં મળવો ના જોઈએ. કારણ કે જો આખો સમાજ ભેગો મળી, એટલે કે દરેક સમાજો ભેગા મળી અને જ્યાં પણ દારૂના આવા અડ્ડાઓ ગામની અંદર ચાલતા હોય તે લોકોને બંધ કરાવવો પડે છે. કારણ કહેવા માગું છું કે નાની ઉંમરમાં ભાઈઓ મરી રહ્યા છે અને બહેનો વિધવા થઈ રહી છે અને તેમના બાળકો રસ્તામાં બહુ દુઃખી થઈ રહ્યા છે, તો એમના બાળકોનું શું થશે? તો તેના માટે ગામના લોકોને આગળ આવવું પડશે, સરપંચોને આગળ આવવું પડશે. અને જ્યાં પણ જે જગ્યાએ ગામના સરપંચો છે, સરપંચ ગામનો રાજા કહેવાય, સરપંચ ધારે એ કરી શકે, સરપંચની જવાબદારી નિભાવો એ જ કહેવા માગું છું. અને સરપંચોને કે તમે આગળ આવજો કે તમે આ કરી શકો છો અને તમારે સમગ્ર ગામને સાથે લઈ અને તમે આ દારૂબંધી માટે આગળ આવો. કારણ કે લોકો મને વારંવાર કહી રહ્યા છે કે ભરતજી દારૂ આપણા સમાજને નડે છે, તો હું એ કહેવા માગું ફક્ત સમાજને નહીં પણ દરેક સમાજને નડે છે, એ વાત સો ટકા સાચી છે. અને દરેક સમાજના લોકોને આગળ આવવું જોઈએ અને સો ટકા દારૂબંધી માટે આગળ બોલવું જોઈએ. કારણ એ કહેવા માગું જ્યાં પણ ગામમાં દારૂ મળતો હોય તો એ અંદર એવો બંધો કરો કે સો વર્ષ સુધી કોઈ ગામમાં દારૂ પી કે વેચી ના શકે તેવો બંધો કરો. સરપંચ અને ગામ એક થઈ શકે તો કોઈની માની તાકાત નથી કે આ બંધો કરતા રોકી શકે. કારણ કે સરપંચ ગામનો રાજા કહેવાય ને રાજા ધારે કરે અને રાજાની સાથે પ્રજા પણ ઊભી છે. તો પણ એ ગામના રાજા હોય સરપંચોને કહેવા માગું કે તમે સો ટકા આગળ આવજો અને સો વર્ષ સુધી ગામમાં દારૂ ના મળે તેના માટે તમે બંધો કરાવો, એ જ વાત કહેવા માગું છું. તો જય માતાજી, જય હો ઠાકોર સમાજ અને તમામ સમાજો હળી મળી ભેગા થઈ અને આના માટે આગળ આવજો, એ જ વાત કહેવા માગું છું.